ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અરરર. કાલનું ખાવાનું ભાવતું નહીં મને, કાલનું ખાવાનું ભાવતું નહીં. હનુ ઉતર ગળામાં, હનુ ઉતર લ્યા. ના ના, આ મારો ભાઈ જોવા કે મારો ભાઈ કડવો. ના ના, પેલા ગણપતભાઈ માટે મારા ઘર ઝઘડો કર્યો, ઝઘડો કરીને મને લાફો મેલ્યો, લાફો મેલ્યો મને મારા ભાઈએ, મારા ભાઈ કડવાએ. જો તમે ખાલી મેઠિયાના બાજુ મારી માની છો, તારા ઘેર પગ મેલું તો કહેજે મને. ના ના, તારા ઘેર કદી જિંદગીમાં પગ ના મેલું, ખાલી મેઠિયાના બાજે. આ જગ મેઠિયા.
ભાઈ, હું કહું છું, તમે ફોન કરી બોલાય કે મેઠા હાલ આવો, હાલ આવો, હું છે કે?
મારા થોડું કોમ છે.
તે કોમ હું હતું કે પૈસાની જરૂર છે?
પૈસાની જરૂર નહીં, ના રોટલાની જરૂર નહીં, ના ખાવાની જરૂર નહીં, ના કશું જરૂર નહીં.
તાણે તો કોઈ તબિયત બગડી છે?
તબિયતે નહીં બગડી, એ તો જે થયું છે એ થયું છે.
તાણે
મારા ભાઈના ઘેર જવાનું છે, કડવાના ઘેર.
પણ હું કા જવાન છે એ તો કયો.
મારા થોડું કોમ છે, મારું થોડું કોમ છે.
હા,
તું હંગા થેડીમ કેવું થાય મારું?
અલ્યા પણ થોડું કોક કયો તો મને કહેતા ફાવા, તમારા કે તમારા ભાઈની કોઈ કહેવું હોય તો.
મારા કશું કોમ નહીં કણ, મારા તું હંગા થેડ બધું તો તને ખબર પડશે કે નહીં પડે?
આ લે ને ભાઈ, પછી મારે હજી કપાવાનું પેલું પોણી ભરવાનું છે, કાઢવાનું છે લે.
લે તો તને આખો પોલ ખુલશે ને તું જોણે.
એટલે ઝઘડો જ નહીં કરવાનો.
ઝઘડો નહીં કરવાનો. એ મારા બે શબ્દો એને કહેવા છે, એને કહી અને આપણે છૂટા.
હા એમ હા લે.
લે.
આ ચાંદની ગરમ ગરમ રોટલા ને બધું રોધીને બેઠી હું, પણ આ ડોહા તો ચોય દેખાતા નહીં, પણ ચોથી દેખાય. આ ગોમના આગેવાન અને ઓળખાણ કોઈ મારા ડોહાની ઓળખાણ એટલે તો કહેવું જ ના પડે. નોમ પડે ને કોમ થાય. અમારા ડોહાન પાછું એવું, નોમ પડે ને કોમ થાય. પણ હું કહું યુવોનું થોડું ધ્યાન રાખવું પડે કે ખાવા પીવા ટાઈમ ટુ ટાઈમ ખાવા ના આવે ને પીવા એ કોઈ આવે ના ઘેર કે ભાઈ હેડો ટાઈમ ટુ ટાઈમ જે પણ ચોથી આવે. ઈવન તો બધાના કોમમાંથી જ પાર ના આવતો એટલે પછી, અને આગેવાન છે એટલે હવનું કોમ કરવું પડે કે કીધે કોમ થાય ઈવન તો અમારે. ડોહા આઈ જા. અને જો હતા એમ કહેજો તમે મને, આમ હું તો ખાવાની રાહ જોઈને બેઠી હું.
હા, પેલા શિવાના ઘેર એના છોકરાને નહીં કોક છૂટું લેવાનું.
ઓહો ઓહો, લે વાતો ચાલતી હતી ગોમમાં કોક છૂટું લેવાનું તે.
તે કે કડવાભા આવો, કડવાભા આવો.
હા,
પણ મારી માની છોકરાને છે ને એ છોકરાનો વખ હતો હો ડોશી, છોકરાનો વખ હતો.
એ તો આખું ગોમ કહેતું જ તું.
હું બધી વાતો હોભરી.
છોકરી વહુ તો એક નંબર ડાહી હતી બચારી.
બાપડી બધું કામ કશું હતું ને એમાં બેને એ ઘર મેરી મેર ના આવતો હોય આવું કરાવી દીધું.
તે કરી નાખ્યું છૂટું? લો સારું કર્યું લા.
તો ખોટું મેર ના આવતો ને ડોશી શું કરે ખોટું તાણે નાટક કરવો પડે.
ના ના, સાચી વાત, સાચી વાત,
પણ જો મારા આગળ જો કોઈ જૂઠું બોલ્યું, પછી વેવાઈ હોય કે હોમાં જમાઈ હોય કે ગમે તે જ ના હોય, ડોશી તને ખબર છે ને મારો વ્યવહાર ઊંધો છે, મને હાસાથી મતલબ છે.
સાચી વાત. ખબર આ છો નહીં. અને હું કહું, આ પેલા તલાટી સાહેબ, તલાટીમાં જવાનું હતું તે એ કોઈક કોમ હતું તે ના હોય તો એ પૂરું કરી ના આવે
ના, એ તો સવારે વહેલા 7 વાગે બોલાયો હતો.
એવું?
કાલનો ફોન કરતો સવારે 7 વાગે તલાટીને તો કીધું હતું તે આઈ ગયા છે અને હોભળ પેલી
સારું તે લો હેડો હવે ખાવાનું કરજો. હેડો તમે, હું કહું ડોહા વાપરો, બધી વાત સાચી, તમે ગોમના આગેવાન હવનું કોમ કરો બધું, પણ તમે તમારી હોમું થોડું ધ્યાન રાખો, આ ખાવાનું રાખો. આ તમારે દોડાદોડ કરવાની તો ખાઈને દોડાદોડ કરો ને તો સારું રહે. શું કીધું?
તું એકલી મારા ખાલી, તું એકલી છે મારે હોર રાખવા વાળી કે.
તાર તો હું જ રાખું કે. લેડો ખાઈ લો, કઢીને રોટલા ને મરચા તર્યા અમી તો.
હાલે ખાવાનું
લેડો.
ઓ વળી પાછો ઇન્ટરવ્યૂ આલવા જતો તો કંપનીમાં, તે પાછી કહે છે નોકરી ભાઈ, અરે મથી નોકરી આવી છે હવે. અને કહે છે પાછો મારો બેટો કહે છે કે તમે ઓળખાણ લેતા આવો. મારે ઓળખાણ કોની લાવવી? ઓળખાણ સિવાય કે તમારી નોકરી નહીં મળે. અને પગાર પાછો હારામાં હારો છે, 25-30 હજાર રૂપિયા પગાર છે. હવે કોની ઓળખાણ લાવવી? મારે તો કોઈ પાછો ભાઈ બને એવો નહીં તે વળી કોઈ ઓળખાણ લાવે. પણ ના, મારા બાપાને જઈને કહું, ગમે તે ચોકથી ગમે તે ઓળખાણ લેતા આવો, કેમ કે મારા નોકરીનો સવાલ છે. 10-15 હજાર, 15-20-30 હજાર પગાર છે. વળી આટલી નોકરી લાગી જાય તો સારું. બાપાને જઈને કહું, બાપા ગમે તે ઓળખાણ લાવો તમે.
જો લ્યા કડવા, એ કડવા,
અલે કળવાભાઈ
આવો વાઘુભાઈ, આવો મેઠાભાઈ, આવો આવો.
આવો.
કેવું તબિયત પાણી હારા?
ભાભી શાંતિ? આવો. શું જ્યાં કળવાભાઈ તમે?
શું જો તમારે ધણી?
પાછળ જે આવો આવો,
એવું ના કહેવાય લે,
તું ધણી તો ધણી જ કહું, તને કહું
એમ પ્રેમથી બોલ કે ભાઈ કે તાર તો ભાઈ થાય યાર.
ધણી ધણી જ કહું ને.
થોડું મોનથી બોલાવો, તમારા ભાઈને આખું ગોમ મોન રાખે, તમે ચમ આવી રીતના તોતડાઈ જાઓ ભાઈને?
તાણ ઇજ્જત વાળો માણસ છે યાર.
આમાં લખવું પડે છે એટલે તોતરાઈ જાય.
ઠેસરી એમ ના બોલે. અલે અલે આ કળવાભાઈ
ઓમ છે લ્યા.
અલ્યા
આવો.
આવો આવો, મજામાં જલસા.
તો ભેંસને શીલો કાઢી દો.
ઓય તમને
બે બે બે
એ હોભળ કે ના હોય તો પેલું હોમાં પેલો ઉફરારા બોલ, કારણ કે એ પેલી ભેંસ તારા ચોથી મોકલાય તારા બાપાથી તો જબ્બર મોટા માણસે કાઢી નાખે પણ.
હા વાંધો નહીં, તમે આ કોક કોમ છે એટલે આયા હોય.
હા એટલે
બે.
એ વાત મૂકી દે. કાલ લાફો છે મેલ્યો છે મને ઉપરાવું લઈને. એ મારા ગણપત અંગા થોડું બોલવાનું થયું છે, એમાં મને લાફો મેલ્યો છે મોણા છે કે આવ્યો છું તનું એકન.
એટલે એ તન મન
અલ્યા પણ તારા બોલવામાં ઠેકાણું નતું તો મારા હાથે ઉપડી ગયો હાથ હવે.
મારા બોલવા ઠેકણો મારા ઝઘડામાં તું કા પડ્યો ખોટું કા લાફો મેલ્યો મને?
અલ્યા ભાઈ છે તું મારો.
એને લાફો મેલ્યો હતો, બે જણા થઈને પાર ના જત.
અલ્યા પણ પારવાનું શું આવે છે તને ખબર છે નહીં પડતી?
એટલે એ
તારો ઓખ હતો, મારાથી લાફો મેકાઈ ગયો,
એટલે વાઘુભાઈ તમે મને આ ઝઘડો કરાવવા તમે લઈને આવ્યા છો?
તારાથી મોટો નહીં હું, અને મુકાઈ ગયો તો શું થયું કે?
મોટો હોય તો ધાર્યું મેલી, મોટો હોય ધાર્યું મેલી, હું ધાર્યું ખમી લઉં.
પણ આટલું
મેઠાભાઈ આ જોજે,
હું સમજાવું સમજાવું
બધું તો
આ ઊંધી વાતો નહીં કરતો, આ ઊંધી વાતો નહીં કરતો.
સમજાવ સમજાવ. હા ભાઈ, તું અવળી વાતો કરે ને મને આ માટે બોલાવા છે એટલે મારી ઇજ્જત ખોવા છો કે?
તને વાતમાં ખબર નહીં, હું તને એના માટે બોલાયો તો એકને પિક્ચર એના માટે બોલાયો તો કે મને ગણપત અંગા થોડો બોલાચાલી થઈ, આઈ મને લાફો મેલી માણસે.
અલ્યા મેલા લે ભાઈ, મોટો ભાઈ છે એમાં હું કશું
પણ મેલ્યો તો તમારા બાપની જગ્યા પર થઈ હોય, મોટા કર્યા ને તમારા બાપ થઈ, અને મેલ્યો તો કોક એમને એમ તો નહીં મેલ્યો કોઈ.
તાણ
જો છેલ્લી અને પહેલી એક જ વાત, અને તમે હોભરો, તું એ હોભળ અને મેઠા તું એ હોભળ. હું તો 50 માણસ હતો તોય કયો સમાધાન નહીં, સમાધાન આજે નહીં થાય, સમાધાન કાલે નહીં થાય.
એટલે હા રેડો સમાધાન કરી દે ભાઈ. તાણે
મારી માની છોકરાને કઈ કહું છું હું,
તું વધારાનો બોલતો ના, હમણાં હાલ બીજો લાફો મેલ્યો હમણાં હાલ હમણાં.
આ લેડા કરો રેવડા દે
લાફો મેળવો હોય તો પછી મેલ દેજે. મારી માની છોકરાને કઈ કહું છું, તારા વગર કદી પગ નહીં મેલું.
એ
વાઘુભાઈ આવી સોગંદ ના ખવાય. હોભરો, તમને અમારે જરૂર પડે, અમને તમારી પડે, માટી ધૂળની જરૂર પડે, આવું તો ના હોય કોઈ. અને તમારા ભાઈ તો મેલી દીધું તો
મને દૂરની જરૂર નહીં પડાવી.
એ તો પડે, એવો ઘમંડ ના રખાય.
એટલે એ વાઘુભાઈ તમે આવા
હા જા જા જા,
આવ, આ મારી માની છોકરા તારા વગર પગ મેલું તો
હા જા
એ
વાઘુભાઈ
જા,
મૂકી દે, ના મૂકી દે.
અરે એ અરે એ વાઘુ
ના ના જા જા.
આ જોજો, આ કેવી કેવી સોગંદો ખાય. ના ના, ચમ ના જરૂર પડે કોઈ?
આવા આવડે અત્યારે હું મોટો હતો.
પણ તમારે જો લાફો મેલવાનો આવતો તો
અલે પણ હું કહું બે શબ્દ એને શીખવાડું.
આ કોઈ શીખેવા નહીં. નોનરથી તમને ખબર નહીં, તમારે હવે મોટા થયા, તમને ખબર નહીં.
હું એનો માં ને બાપ ને ભાઈ ને બુન ને બધું બનીને અત્યારે આ હું એને શીખવાડું ને અત્યારે.
હારું હો, ભલે બોલી જ્યાં જરૂર પડશે એટલે ઈવોને જ ઓય આવશે. લાડો લાડો, તાર હું પેલું તમે કહો તો
ના ના, અને અત્યારે મને કે તારા ઘેર પગ નહીં મીકું એટલે
એ જ આવશે. તમારે કોઈ ખોટું ના લગાડવાનું હોય, મોટા ભાઈ હો તમે. એટલે તાર હું તમે બેહો, આરામ કરો.
શું જોયું શું જોયું? એ પાછો રીવાળો છે.
ચોય જાય એમ નહીં તો આવશે, ઓય જ આવશે, ચોય જાય એમ નહીં તમાર ભાઈ.
નહીં પણ ડોશીનું ઠેકોણું નહીં, એ રીવાળો છે.
હજુ તો તમને એની જ પડી હે, પછી એને તોય મોન હા તમારું એમ કહેજો.
ગમે તે પણ, એટલે ગમે તે પણ મારો ભાઈ છે ને એનો.
હારું હેડો, તાર હું પેલું બાંધી આવું એને.
એક કામ કર, તું જજે, હું જોઉં.
તમે આરામ કરો હવે, આમથી આમ કર્યા વગર.
આખા ગોમની પર, આખા ગોમની ચિંતા ને પછી આ એક તો શીખર વાને શીખો છે, હાનું ભૂત વળગ્યું છે. આ પાછું એટલે મને જવા દે ચેરી ચેરી.
તો મારા બાપુ શિખર શો જતા રહ્યા છે બોલો. આ જલ્દી આવું તો સારી વાત છે, નકા વળી પેલી નોકરીમાં બીજો કોક લાગી જાય તો પછી હું હમુદો લબડતો રહ્યો બોલો. મારા ખરા તાકડા શિખર શો નાહી ગયા છે બાપા? આ કોઈના ઘેર બે હવા તો નહીં ગયા શિખર?
કેમ બહુ પાડે છે લ્યા?
અલ્યા તારા બાપા હેડો કે હેડો કે હું વળી શાનનો તમારી રાહ જોઈ રહ્યો છું.
એ ભાદરવી પૂનમ વાર સંભાજી હેડવાનું નહીં.
એ અંબાજી નહીં હેડવાનું, એ તો આપણે જવું દર્શન કરવા તો, પણ પેલો નોકરીનું ઇન્ટરવ્યુ હું આલ્યા આવ્યો તો તે નોકરીનો મારા મેળ આવી ગયો છે.
હું વાત કરે છે?
તાણ
હા વાહ ભાઈ વાહ, મારો છોકરો નોકરી લાગી તો. હા
નોકરી લાગી છે, પણ પેલો સાહેબ એમ કહે છે કે થોડી ઓળખાણ લેતા આવો તો તમને નોકરી કાલથી ચાલુ કરી દઉં.
હા, ચિંતા કરે ના બેટા, આખું ગોમ ને આખું જગત ઓળખે છે આપણને. ખાલી જઈને બેહીએ ને તો એટલી ઇજ્જત છે તારા બાપની.
એવું બાપા?
હા
અને ઈકણ કીધું કે રૂપિયાની જરૂર નહીં, પણ ખાલી ઓળખાણ લેતા આવો, પૈસાની જરૂર નહીં કે.
બસ તાને, બસ આ જો ને ચૂટકી મારીને આવ્યો છું, નોકરું કાલથી ચાલુ તારે.
બાપા 30,000 તો પગાર છે, પહેલો સ્ટાર્ટિંગ પગાર.
હું વાત સ્ટાર્ટિંગ, હું વાત છે, કશું વાંધો નહીં.
તાણ
હેડ હવે છે ને ધીમું મંદુ ના મેલાય થઈ જાવ, ઓળખાણ મોટી લેતા હું ચિંતા કરું છું.
બાપા આપણને આટલું કરો હો મારા માટે. તાણ પછી એટલે હું નોકરી ચાલુ થઈ ગઈ કાલ.
હા હેડ, હા હા હેડ.
આજે વળી મારા બાપાને વળી કે દીકરા ચિંતા કરે ને મારા છોકરા ચિંતા કરે ને હું ગમે તો તે ઓળખાણ લેતા આવું ને મારે તો ગામમાં ઘણી ઓળખાણો છે, તારી નોકરી ફાઇનલ. હે ભગવાન, આટલું કરજો કે મારું વળી ફેડવી જાય બધું. આ સુધી મજૂરી કરી છે તે વળી બધું પાર પડી જાય. સારું કર્યું હેડો.
આ વખત ઈંટો મસ્ત આવી છે. અને આ તો કારીગરે છે કે આવે છે કે નહીં આવતા? આ 10 વાગવા આવ્યા તો નહીં આવું લાગે છે. અને આ છોકરાને કીધું કે ઈંટો પર સડતો ના ના ખાલી કા હોઠિયો મેલે પાછા.
અંતર મંતર જાદુ મંતર ને પૂછવા દે ને. ભલા મજામાં ભાઈ.
ભાઈ મજામાં? હા હા, ઘર બનાવ કામ ચાલુ છે ને.
શું કરું છું? ઘર બનાવું છે તું?
હા, લોક મજૂર આજ આયા નહીં એટલે.
ઓ તાર બહુ સરસ, બહુ સરસ, ખૂબ પ્રગતિ કરો ને ખૂબ આગળ વધો, માતાજીને પ્રાર્થના કરીએ.
હા, જો ઈંટો લાવ્યો છે, આમ સેવી છે જોજો ખાલી આમ. ઈ માથા પર ના મેલા આમ.
મજા કરું છું ભાઈ, મજા કરું છું.
હા હા, શું કોમ?
ભલા એક કોમ આવ્યો છું.
પૈસા કોઈ જરૂર?
આવા મારો છોકરો ખરો કે ટીણીયો, એ ટીણીયાને નોકરી લાગે છે
ઓવા, તે સારું કે નોકરી લાગતી હોય તો સારું કા.
સારું, પણ એમાં થોડી તકલીફ પડી છે યાર.
હા, હું તકલીફ છે? પૈસાની જરૂર છે તાણ?
ના, પૈસાની જરૂર નહીં. એમાં સાહેબ એમ કીધું કે પૈસાની જરૂર નહીં, પૈસા નહીં ભરવાના, ખાલી કોઈક ઓળખોણ હોય ને તો ઓળખોણથી નોકરી લાગી જાય એવી છે.
હા હા,
તારા પાસે કોઈ ઓળખોણ ખરી એવી કે એની સાફ હાડી પર મારા છોકરા નોકરી લાગી જાય?
પણ બાપા મને તો કોણ ઓળખા? અને મારે તો એવું ઓળખાણ સજ નહીં. ઓળખાણ હોય તો આપણે એમ, અને મને તો આ ગામમાં આજુબાજુ ઓળખે, બહાર તો આપણને કોણ ઓળખવાનું છે કહેજો. એ ઓળખાણ જોવા કે આપણે બહાર
એ વાત સાચી છે. આ તને કીધું કોઈ ઓળખાણ હોય તો કે તો આ તો મારા છોકરા નોકરી લાગી જાય.
ના, મારા પાસે તો કોઈ નહીં, પણ ગામમાં આપણે કોકને પૂછી જોવો, ગમે તેનું કોકને.
એટલે પૂછવા જ નીકળ્યો છું, પૂછવા જ નીકળ્યો છું.
હા, આપણા ધર્મના કામમાં કે આપણને આવીએ પણ નહીં ઓળખાણ એટલે હા હા.
સાચી સાચી વાત. હા રે, હા હા.
વળી કોનો ફોન આવ્યો? હલો, હા હા, બોલો બોલો.
હલો. કડવાભાઈ, વીરો બોલું.
હા બેટા બોલ.
મારો છોકરો કચેરીમાં ગયો હતો, તે એમનો સાહેબ સહી સિક્કા કરી આપતા નહીં, તે તમે કોઈ કરી આપ?
હા હા, ઓહો હો. ના, મારી વાત સાંભળ.
હા,
એટલે કચેરીમાં જોતો તું
હું નહીં જોઉં,
તો એટલે તારા
છોકરાને મોકલ્યો.
છોકરાને મોકલ્યો તો, અને છોકરાને ચો મૂકવાનો છે?
શાળાના સહી સિક્કા કરવાના હતા.
શાળામાં મૂકવાનો એમ? ના ના, કશું વાંધો નહીં, એ બેટા કોમ થઈ જશે. પણ મારી વાત સાંભળ, ખાલી મારું નામ લેજે કે કળવાભાઈ કીધું છો.
હા હા
એ તો સિક્કો કરી લેશે ને સહી કરી લેશે ને તારા છોકરાને એડમિટ કરી નાખશો.
હા, હા, વાંધો નહીં.
હો, એ હારું.
કોનો ફોન હતો ડોહા?
એ આપણો નહીં વીરુ સગનભાઈનો, તે એના છોકરાને કોઈક શાળા મૂકવાનો છે, તે સહી સિક્કો સાહેબ કરતા નતા અને તારે પાસે નિહાળ ભરાઈ જઈ કે અત્યારે કોણ લે કરી આવજી.
ઓહો તે તે કીધું એવું? હા, લો તાર ના હોય તો હેડો ચા મૂકો.
એક કોમ કર, થોડો ચા મિલતી હજે, મારા જે બીજું એક કોમ છે ડોશી એનો હોભળ.
તો હું એ જ કહું કે ચા મૂકું એમ. લો હેડો તાર આદુ નાખો ને ચા મૂકો મસ્ત.
ડોશી હું કહું છું, હોભળ કે સરખો ચા બનાવજે.
શું કહો,
અને આ
કોઈ નાસ્તો કરવો હોય ને જોડે તો હું કહો કોક
એ નહીં કહેતો, આ તખલાનો ડખો છે તો એમાં પછી હું જઉં કે ના જઉં?
જવાનું. જો કોકનું સારું થતું હોય તો
સારું કરવા માટે જઉં છું. જો ડોશી, હું કદી મારું ખોટું કોમ ના હોય.
બસ તાન. એ તો જો મને આખું ગોમ જાણે કે તમે હારા કામમાં ફટડે કે નહીં ઊભા રહેતા. લો તમારા નામથી બધું કોમ થાય તા. લો તાર હેડો, હું ચા મૂકું.
હા તો ચા મિલ હેડ, આ ચા પીને જઉં હેડ.
હા હેડો, હું બૂમ પાડે એટલે આવો.
તાણી ને તો એ તખલો તો એને બહાર એને બે છોકરો છે ને હું કા ડોખા કરે છે બધા ખોટા નાટક.
ખાટા એ ખાટા,
હા હા, વાઘુભાઈ આવો આવો.
શું કરતો તો ભાઈ?
કોઈ ના, આ પેલું કોથળો અમુક કરતો હતો, બોય પડી ગયું એટલે ઉધેવ ના આવે કે.
ઓહો, હું કહું છું, આખા ગામમાં પડ્યો પણ સાહેબ મેર પડ્યો નહીં.
બોલો.
મારા છોકરાને નોકરી લાગે છે,
હા તે તો સારું કે હું ખોટું.
પણ છોકરા સાહેબ પૈસા નહીં માગતા, સાહેબ ઓળખાણ માગે છે. તારા પાસે કોઈ ઓળખાણ ખરી?
ઓળખાણ તો વાઘુભાઈ જો અમારે તો છોકરા કોમ જ હોય અને અમે તો ગોમમાં સુધી આપણી ઓળખાણ છે.
ઓળખાણ જોતી છે, છોકરા નોકરીનો સવાલ છે, ભવિષ્યનો સવાલ છે.
એવું છે?
ઓહો યાર, ઓળખાણ તો ક્યાં નહીં, હું એકલ જઈએ બે જણા, તને જે ખર્ચો તો મળી જાય.
ના, આપણે ખર્ચો તો નહીં લેવો, સારા કોમમાં કોઈ ખર્ચો લેવો પડે.
સાચી વાત.
પણ વાઘુભાઈ, તમારે કેળમાં છોકરું છે ને હોગવા નીકળ્યા છો
હા, શું છે તાને?
એ વાત નહીં યાર. તમારે ભાઈ નહીં કરવો ભાઈ,
હા,
એ ગમે તે કચેરીમાં જોય, તાલુકામાં જોય, જિલ્લામાં જોય, પગ મેલી એટલે ફટકતક સાહેબો ઊભા થઈને ખુરશી આલે, ફટકતક કોમ સહી કરી નાખે.
એનું નામ મારા આગળ ના દે, એને મારા કોઈ સંબંધ નહીં. વાત પૂરી કરી દે એટલે એનું નામ લેવાનું જ નહીં, મારા દુશ્મની છે મારે.
કેમ એવી બધી હની દુશ્મની?
મારે લાફો મેલી ગયો છે, હું એના ઘર ઓગણે જઈને સોગંદ ખાધા છે કે ભાઈ તારા ઘર ઓગણે કદી પગ નહીં મેલું.
પણ લાફો તો હોક મેલ્યો, મોટા ભાઈએ મેલ્યો છે કે એમાં હું થઈ ગયું?
ના ચાલે ને યાર, ના ચાલે. એના પાસે નહીં તો ભલે છોકરા નોકરી ના આવતી હોય.
વાઘુભાઈ, જો તમારા છોકરાના ભવિષ્યનો સવાલ છે, તમે તો કાલ ઉઠીને મરીને જતા રહો અને બીજા બે ગામમાંથી છોકરા નોકરી એ લઈ જ અને આરસી દ્વારા આલસી.
હા,
લેવડો, હું આવું તમારા અંગાથી. લડો, એમાં હું થઈ ગયું? લડો.
સોગંદ ખાધા છે લ્યા, પણ શું કરવાનું?
આ શોગન તો હોક ભાઈ ખાતા બે ભાઈ શોક. લડો, બધું સમાધાન થઈ જા. લડો. ઘેરે શીખે શીખે નહીં. અલ્યા કળવાભાઈ, ઓ કળવાભાઈ.
એ આવો ખાટાભાઈ, વાઘુભાઈ આવો, મેઠાભાઈ આવો આવો
હા ભાભી, તો જ્યાં કળવાભાઈ તાન
હા એટલે હા
આવો આવો. આ એ ચા પીવા આવો આવો. આપણો ડોહાવ હોભળો.
કહું છું
ચા નાસ્તો તો કરવા દે.
હા, ચા નાસ્તો કઈ બહાર આવો. મેઠાભાઈ ને વાઘુભાઈ બધા આયા. આવો.
તો શું બલજીને મને વાત કરી પાછી કે આ છોકરાનું કોક સર કે જજો કે તમે તે વળી મૂકો હાવ લેહણો ને હારા કોમમાં.
હા, કરી.
લો ખાટલો લાવો મેઠા.
છોકરાને ભવિષ્યની વાત.
ના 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 ભાભી, બસ. શું છે કળવો ભાઈ?
આવો આવો, ચા પી આવજો ડોહા.
કળવા ભાઈ,
હા, આવ.
તે હું તો કોમ હતું કોઈ?
ઓ થોડું કોમ છે એટલે આયા છીએ.
ના ના, હા, હારું કર્યું. આવો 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 આવો
સારું કોમ છે એટલે. હો હા,
કોણ છે?
ડોહા આવો.
ભલે.
હા હા, મેઠા ભાઈ.
હા કળવા ભાઈ, હા
આવો.
હા, રોમ રોમ.
બકલાની પોક જેવા થઈને પરું છો.
હવે હોભળો, એક તમારાથી જ કોમ થાય એવું છે એટલે અમે તમને મળવા આવ્યા છીએ, બરોબર છે? સમય ઓછો છે, કહેવત નહીં કે રાતની એની અને વે ઝાઝા એવી વાત થઈ છે, બરોબર છે? એટલે આ તમારા ભાઈ છે ને, એમના છોકરાને નોકરી લાગે છે, બરોબર છે? આખા ગામમાં બધા ફરી વળ્યા.
શું વાત કરી ભમરો તો મોચ હતી.
વાત નહીં ચાલતી, કોળ્યો કરું છું આવીને.
જે હોય મને ફાઇનલ આમ ચોખવટ બંધ વાત કરો.
હા હા, કહું કહું, હા, મારી વાત સાંભળો. આ વાઘુભાઈના છોકરાને નોકરી લાગે ટીનિયાને, બરોબર છે? આખા ગામમાં તાલુકા બધા ફરીને આવ્યા પણ સોય ઓળખાણ મળતી નહીં. નોકરી લાગે છે, નોકરી વાળો એમ કહે છે કે ભાઈ કોકની ઓળખાણ લાવો. એટલે કળવા ભાઈ, અમારું કેવું છે કે તમારે બધે ફરવા હરવાનું ખરું ભાભી, ઓન બધા ઓળખાણો તાલુકામાં કયો, જિલ્લામાં કયો, આખા રાજ્યમાં કયો, તમે એક વાત કરો ને ખાલી ફોનની રિંગ જાય ને તરત માણસ કોમ કરવું પડે.
ના ના, અને હારું કે અમાર ટીનો અમાર છોકરો જ કા.
તાણ
એટલે મારો, એટલે ડોશી, મારો ભત્રીજો મારો છોકરો નહીં,
ડોહા ના હોય તો કહી દો તમ તારા આપણા છોકરાને નોકરી લાગી જાય. હા, એટલે એટલે ડોહા.
હા, એ વાત છે.
અને મેં આજ સુધી જોઈ ને કદી ખોટું કીધું.
ના ના ના, એ પણ હવે હશે ડોહા બધું.
કાલે હું આ જગ્યાએ ઓમ કરા, છોકરાને ઓય મેલા, ઓમ કરા, ઢેકણું કરે, પૂંછડું કરે, પણ બસ ફરીને જો કે રી સરાઈને ફર્યા, રી સરાઈને મોટું
બસ. હા કળવા ભાઈ,
આપણે આપણા છોકરા હોમું જોવાનું.
સરાઈને આમ
ટીનો આપણો છોકરો, એ તમે એ બધું ભૂલી જાઓ.
હા
ભવિષ્યની વાત છે.
કળવા ભાઈ, ભવિષ્યનો સવાલ છે એટલે ખાલી તમારે હંગાતે આવવાનું છે અને ખાલી કહેવાનું છે કે
કશો વાંધો નહીં.
હા, બસ.
મારો ભત્રીજો છે, બસ.
અરે મારા ટીણિયાને તો તમે જુઓ ખાલી, ભલે
અને સરકારી નોકરી લાગી જાય.
હું મારા એ નન મારા બેને રીહનું છે, ભલે એને મારા બેને રીહનું છે, પણ મારા ટીણિયાને તો હા હા
હા ખરા ખરા દિલદાર છો કળવા ભાઈ, તમે દિલદાર.
કોઈ રીનું નથી. હોભળી લો વાઘુભાઈ, આ તમે સોગનો
આમ ફરો વાઘ.
મેલ ને શાલા ભાઈ,
ખાઈને ગયા તા, આ પડી કે ના પડી ભાઈની જરૂર, એટલે આ બધું ના હોય.
ભાભી ભાભી, હું કહું છું આપણો એ હું કહું છું, બરોબર?
હા સાચી વાત.
લ્યો તમે હાલ હેડજો હેડજો, લ્યો હા, લ્યો હેડજો,
મેલ ને શાલા કરાવડાવજો.
લ્યો.
હમણાં આગળ હેડજો હેડજો.
લો, અને પછી પેડા વેચજો, છોકરા નોકરી લાગે એટલે.
ઊભા
હું કેવું?
તમે જોજો પેલા ટીનાને થોડું હંગાત લઈને જવાનું છે.
મારો તો અંગાત છે હો. અને પેલું મારે પેલું થેલીને પેલો સહીને આગું પાછું કરું તો મારા અંગાત હેઠ.
હા હા, ઉભા હું બાયણે.
લ્યો આવો.
વાઘુભાઈ, જોયું ને, કહેવત નહીં કે ધૂળની જરૂર પડે તો તમે એ જ દાળ આપણો ઓકણા ચોકન ખાતા હતા ખોટા, અને આ જ જગ્યાએ આપણે આવવું પડે.
સાચી વાત. આબુ પડે.
હા, એટલે કહેવત નહીં કે ખોટા સોગંદ નહીં ખાવાના અને ખોટા આપણે ભાઈ અંગાથી ખોટા સંબંધ નહીં બગાડવાના.
બધા સાચી વાત.
વાત સાચી ખોટી?
ધૂળની જરૂર પડે યાર.
ધૂળની જરૂર પડે તાણે પછી એ તો દિલદાર છે માણસ, કે બીજો હોય ને તો કઈ જગ્યા તારી થાય તો કરી લેજે.
અને આજે તૈયાર થઈ ગયું યાર. સાચી વાત. દિલદાર માણસ. હા, હું જઉં છું, મિત્રોને કહી દે.
વાત સાચી ખોટી? તો મિત્રો જોયું ને, એટલે ખોટી રીતે કોઈ આપણે આવેશમાં આવીને ખોટા સોગંદ ખાવાના નહીં અને ભાઈ અંગાત સંબંધ બગાડો નહીં, બરોબર છે? અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.